કાકાભાઈ, વાગે ના રાખજો પાછું.
હા, સીધો તમારા છે ને હેતલબેન, તો આથી કૂદકું મારવાનું બહુ.
વાગશે તો વાંધો નથી તો.
કૂદકું મારી અને નીચે પડવાનું છે ગબ્બર ભાઈ આ કહી રહ્યા છે, પરંતુ સાથે સાથે તમને ખબર નહીં હોય કે આ વિડીયોની અંદર શું જોવા મળવાનું છે, એટલા માટે કે વિડીયો પર બના દેજો. હું તમને પૂરી માહિતી બતાવીશ કે ગબ્બરભાઈનું સોંગ તમે જાણી ગયા હશો કે બંગડી ભાગ વન ચાલ્યું હતું એક મિલિયન એક દિવસની અંદર. તો તમે આનો વિચાર કરો, ખૂબ જ મહેનતથી બનાવી રહ્યા છે અને ખતરનાક સોંગનું શૂટિંગ પણ કરી રહ્યા છે.
હા, વાગશે બી કરવું. એટલે કોઈ શેર- આ વિડીયો કોઈ વાયરલ ના કરતા હો, ગીત આવે એટલે ઘડી મને ખબર પડશે કેવી રીતે શૂટ કર્યું.
અરે હા ગબ્બરભાઈ, અમને તો ખબર પડી ગઈ છે કે આ સોંગની અંદર કેવી રીતે શૂટિંગ થયું છે, કારણ કે બંગડી ભાગ અમે જોયું હતું અને એની અંદર કહાની હતી સેમ ટુ you. આની અંદર એવી કહાની છે, પરંતુ આની અંદર એક ભૂત એવું કંઈક કહાની જોવા મળશે, ખતરનાક કહાની જોવા મળશે.
ના હો. તમારે કેચ કરવાની જાઓ આગળ.
તમે
હા હા, હું કેચ કરવા.
એ કોઈ વિડીયો ના નાખતા લે.
વિડીયો પર એન્ડ તક બના રહેજો, હું તમને આખી કહાની બતાવીશ અને તમને હું બતાવીશ કે વિડીયો કેવા કેવા એમના સોંગના શૂટિંગ કર્યા છે જોરદાર. તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બંગડી ભાગ વન જોયું હોય તો આ બંગડી ભાગ ટુ પણ જોવાનું ભૂલતા જ નહીં, કેમ કે જોરદાર સોંગ આવી રહ્યું છે. તો ચાલો જોઈએ છીએ આગળના શૂટિંગનું પણ હેતલ પરમારને કેટલા પૈસા આપ્યા છે એ પણ.
હેતલબેન ને અત્યારે શૂટિંગ કર્યું છે બહુ મસ્ત. પેલા ફેરે એમને જે મહેનત થઈ તે આપી દીધી હતી. અત્યારે બહુ ખુશ રહો, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો.
તો મિત્રો ગબ્બરભાઈ ખૂબ જ ખુશ થઈ અને હેતલ પરમારને એમની જે કમાણી હતી, જે એમના રૂપિયા થતા હતા, એમની મહેનત થતી હતી, એ મિત્રો એમણે આપી પણ દીધા છે. તો મિત્રો તમે વિચાર કરો, જે પહેલાંથી જ એમની ઇન્કમ આપી દેતા હોય એટલે તમને વિશ્વાસ રાખો કે કેવું સોંગ ચાલશે. બાકી એક દિવસની અંદર એક મિલિયન પહોંચ્યું હતું તો આ સોંગની તો તમે વાત જ ન પૂછો, કારણ કે ધૂમ મચી જશે. અને મિત્રો ગબ્બરભાઈ આમ તો ઓલરેડી ઘણા બધાને સપોર્ટ કરે છે, તો તમે શું કહેવા માગો છો એ જરૂરથી કમેન્ટ કરજો. બાકી આ સોંગ કેટલા મિત્રો જોવાના છે અને ગઈ પહેલાં જે સોંગ આવ્યું હતું એની જેમ વિરુદ્ધ કે કેટલા કરવાના છે એ પણ જરૂરથી કમેન્ટ કરજો, કારણ કે આ સોંગ જોઈએ છીએ આપણે કેવું ચાલે છે. બાકી અમારી ચેનલ પર તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બધાને સપોર્ટ કરીએ જ છીએ ઓલરેડી. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.